હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમને પણ વર્તુળનો પરિઘ શોધવામાં ક્યાંક ને ક્યાંક અડચણ થાય છે? તો ચાલો આજે આપણે વર્તુળનો પરિઘ શું છે એ થોડું સમજીએ અને શીખીએ. તો સૌથી પહેલાં તો વર્તુળનો પરિઘ એટલે શું, આ ક્વેશ્ચન થાય, બરાબર? તો જો વર્તુળનો પરિઘ એટલે છે ને, આપણે હું એક સરસ એવી એક નાનકડી વ્યાખ્યા આપું એટલે તમને થોડું ઘણું ક્લિયર થઈ જશે. વર્તુળનો પરિઘ એટલે શું? તો કે વર્તુળની પરિમિતિ, જેને શું કહેવાય? વર્તુળનો પરિઘ. જેમ કેમ આપણે ચોરસમાં, પછી લંબચોરસમાં પરિમિતિ હોય છે, એટલે પરિમિતિ એટલે શું? બધી જ બાજુનો સરવાળો, બરાબર? આને શું કહીએ છીએ આપણે? પરિમિતિ કહેતા હોય તો વર્તુળમાં પણ એવું જ થશે. વર્તુળની અંદર પણ શું થશે? આખે આખું જે વર્તુળ છે એની બધી જે સપાટી છે, બધી બાજુની ગોળે ગોળ સપાટી, એને શું કહેવાય? તો કે એની પરિમિતિની, એ પરિમિતિ છે એને જ શું કહેવાય? એનો પરિઘ કહેવાય, બરાબર છે? તો જો આપણે છે ને વર્તુળ દોરી અને થોડીક આની ટર્મ્સ પહેલા સમજવાની ટ્રાય કરીએ, જેથી કરી અને આપણને થોડુંક ક્લિયર થઈ જાય. તો જો આ આપણી પાસે વર્તુળ છે કોઈ પણ. હવે આ વર્તુળ હોય એની અંદર તમને ખબર જ હોવી જોઈએ કે સેન્ટરની અંદર શું આવે? એના એક કેન્દ્ર હોય, બરાબર? આ કેન્દ્ર છે ત્યાંથી કેન્દ્રથી લઈ અને અહીંયા સુધીનું પેલી સપાટી છે ત્યાં સુધીનું જે અંતર હોય ને એને શું કહેવાય? તો કે આર કહેવાય. આર એટલે શું? તો જો અહીંયા હું લખતો જાઉં છું, આર બરાબર થશે રેડિયસ. રેડિયસ એટલે કે ત્રિજ્યા, વર્તુળની ત્રિજ્યા. બીજું, જો આ કેન્દ્રથી આ બાજુ પણ આટલું જ અંતર હોય, મતલબ કે એક સપાટીથી લઈ અને બીજી બાજુ, એટલે કે બીજી સપાટી સુધીનું જે ટોટલ અંતર છે એને શું કહેવાય? તો કે એને કહેવાય ડી કહેવાય, બરાબર? આ ડી એટલે શું? તો કે ડી એટલે ડાયામીટર. ડાયામીટર એટલે શું? તો કે વ્યાસ. હાલો, આ બે વસ્તુ ખબર પડે છે. એટલે વર્તુળની અંદર બે વસ્તુ હશે, ત્રિજ્યા અને બીજું વ્યાસ. વ્યાસ એટલે શું? તો કે કુલ અંતર આખે આખું અહીંયાથી લઈને અહીંયા સુધીનું વર્તુળનું. અને ત્રિજ્યા એટલે શું? તો કે કેન્દ્રથી લઈ અને સપાટી સુધીનું અંતર. આને શું કહેવાય? તો કે એને ત્રિજ્યા કહેવાય છે, બરાબર? ડન. આ બે વસ્તુ આપણને પહેલા બેઝિક ખબર હોવી જોઈએ. હવે ઘણી વખત શું થાય છે કે ઘણી વખત પરિઘ શોધવા માટે તમને દાખલાની અંદર ક્યારે ત્રિજ્યા ન આપી હોય અને વ્યાસ આપ્યો હોય તો તમે શું કરશો? તો જો એના માટેનું પણ અહીંયા હું સ્ટેપ લખું છું. જ્યારે તમને વ્યાસ આપ્યો હોય, બરાબર? ધારો કે હું એમ કહું છું કોઈ એક વર્તુળ છે જેમાં તમને ડી બરાબર એવું કીધું છે કે ભાઈ 14 છે, બરાબર? એટલે કે અહીંયાથી લઈ અને અહીંયા સુધીનું માપ કેટલું છે? 14 છે. અને તમને એમ કીધું હોય કે પરિમિતિ આની શોધો, બરાબર? તો તમે શું કરશો? સીધે સીધો ડી મૂકી દેશો? ના, એવું હોતું નથી, બરાબર? તો ડી હોય ત્યાં શું કરવાનું? આપણે આપણી પાસે એક સૂત્ર છે, ડી બરાબર, સોરી, આપણે આર જોઈએ છે ને, તો આર બરાબર ડી બાય 2, બરાબર? તો ડી કેટલો છે આપણી પાસે? તો કે ભાઈ 14 છે, છેદમાં 2 એમનમ, બરાબર? જવાબ આપણો કેટલો આવશે? 7 સેન્ટીમીટર જવાબ આવશે. તો આ 7 આપણને શું મળ્યું? તો કે આર મળ્યો. આ 7 છે એ આપણે ક્યાં યુઝ કરી શકશું? તો કે સૂત્રની અંદર આપણે યુઝ કરી શકશું. હવે જો હવે આપણે વર્તુળની પરિમિતિ શોધવાનું, એટલે કે વર્તુળનો પરિઘ શોધવા માટેનું સૂત્ર છે એ આપણે જોઈએ કેવી રીતના શું હોય છે એની અંદર. તો જો એના માટેનું સૂત્ર કેવું છે, તો કે એના માટેનું સૂત્ર છે આપણી પાસે 2 પાઈ આર. આ સૂત્ર કેનું છે? તો કે વર્તુળના પરિઘ શોધવા માટેનું સૂત્ર કયું છે? 2 પાઈ આર. આમાં આર શું છે? તો કે ત્રિજ્યા છે, પાઈની કિંમત ફિક્સ છે, બે એમનેમ જ રાખવાના છે આપણે. રેડી? ચાલો આપણે એનું ઉદાહરણ સોલ્વ કરીએ તો આપણને વધારે આઈડિયા ક્લિયર થઈ જાય. બરાબર? ચાલો અહીંયા એક એક્ઝામ્પલ આપણે સોલ્વ કરીએ છીએ. હવે હું એમ કહું છું કે કોઈ પણ એક વર્તુળ, એક ક્રિકેટનું એક મેદાન છે, બરાબર? એની અંદર આપણે એવું માનીએ કે એ વર્તુળ, જે વર્તુળ મેદાન છે એ આપણે નાનું માનીએ થોડુંક, બરાબર? એની અંદર આર છે એનો જે ત્રિજ્યા વર્તુળની, બરાબર, એ આપણે એવું માનીએ કે એ 21 છે. રેડી? 21 સેન્ટીમીટર છે. તો આનું તમે પરિમિતિ અથવા તો પરિઘ શોધતા શીખવાડું છું. તો કેવી રીતના કરશું આપણે? તો કે સૂત્ર મૂકશું 2 પાઈ આર, 2 એમનમ, પાઈની કિંમત કેટલી છે? 22ના છેદમાં 7, અને આર કેટલો આપ્યો આપણને? તો કે 21 આપ્યો. હવે સીધા શું કરવાના આપણે? છેદ ઉડાડવાના, બરાબર? છેદ ઉડાડશું આપણે તો શું થશે અહીંયા? હાલ 7 તેરી 21, આટલું થઈ ગયું. હવે જો 22 તેરી 66 થાય, બરાબર? અને ગુણ્યા 2 એમનમ. હાલ હવે આપણે શું કરવાનું? તો કે અહીંયા પણ ગુણાકાર કરવાનો થાય, તો ગુણાકારનો કેવી રીતના કરવાનો જોઈ લઈએ આપણે. તો 2 છે, અહીંયા 6 છે, 6 2 12 એમનમ, ઉપર આવ્યો 1 આવશે, બરાબર? 6 2 12 ને 1 13, તો કે 132 સેન્ટીમીટર શું થશે? આની પરિમિતિ થશે અથવા તો પરિઘ થશે, બરાબર? તો વર્તુળનો પરિઘ શોધવા માટેની આપણી પાસે એક સૂત્ર છે જેની અંદર આપણે કિંમત મૂકી અને આપણે પરિઘ શોધી શકીએ છીએ. હવે આવા જ બે દાખલા હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, જેનો તમારે આન્સર મને કોમેન્ટની અંદર સરસ રીતે સોલ્વ કરી અને મને જણાવવાનો છે.